હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું ભરતી અપડેટ ચેનલ તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. આજે આપણે વાત કરીશું ગુજરાત જિલ્લા પંચાયતમાં મિત્રો ભરતી આવેલી છે. કોઈ પણ પરીક્ષા વગરની ભરતી છે, કોઈ પણ ફી વગરની ભરતી છે. પગાર પણ મિત્રો 70,000 પ્લસ 90,000 સુધીનો પગાર મિત્રો રહી શકે છે. ચેનલમાં નવા આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે વાત કરીએ તો અમરેલી જિલ્લા પંચાયત દ્વારા મિત્રો ભરતીની જાહેરાત કરેલી છે. અમરેલી જિલ્લામાં મિત્રો ભરતીની જાહેરાત કરેલી છે. કાયદા સલાહકાર માટે છે મિત્રો ભરતી છે. 60,000 પગાર છે અને ઘણી અલગ અલગ ફિલ્ડ ઉપર છે મિત્રો એ ભરતી છે, એટલે અલગ અલગ પગાર ધોરણ પણ મિત્રો અલગ અલગ રાખવામાં આવેલો છે. આગળ વાત કરીએ, અમરેલીમાં રહેતા કાયદાકાર અભ્યાસ કરેલા ઉમેદવાર છે મિત્રો, એટલે જે મિત્રો ગ્રેજ્યુએટ હોય પ્લસ તમે 12મું પાસ કરેલું હોય તો પણ મિત્રો છે તમે અહીંયા એપ્લાય કરી શકો છો. અને આગળની વાત કરીએ, સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી મિત્રો આપણે વિડીયોમાં મેળવવાની છે. વિડીયોમાં ખાસ કરીને બની રહ્યો મિત્રો, એટલે તમને પૂરી માહિતી મિત્રો અહીંથી મળી રહે. આગળની વાત કરીએ તો એના પગાર ધોરણની વાત કરીશું, હજી પ્રોસેસ શું રહેવાની છે, પછી છેલ્લી તારીખ શું છે ફોર્મ ભરવાની, ઓફલાઈન છે કે ઓનલાઈન છે, વયમર્યાદાની શું, બધી વાત આપણે વિગતવાર કરીશું. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો તો મને માહિતી મળી રહે મિત્રો. તો અહીંયા જગ્યા છે, વિવિધ પોસ્ટ ઉપર ભરતી છે મિત્રો. અમરેલી જિલ્લા પંચાયતમાં ભરતી છે. મહત્તમ 50 વર્ષની ઉંમર, એના કરતાં વધારે ન હોવો જોઈએ. કરાર આધારિત ભરતી છે અને અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો વાત કરીએ તો 15 ઓક્ટોબર સુધીમાં તમારે અરજી કરી લેવાની છે. અહીંયા ઓફિશિયલ વેબસાઇટ પર મિત્રો આપેલી છે, તો ખાસ કરીને આ વેબસાઇટની મુલાકાત અવશ્ય લેજો. આગળની વાત કરીએ તો જિલ્લા પંચાયત દ્વારા મિત્રો પોસ્ટ માટે વાત કરીએ તો અમરેલી જિલ્લા કચેરી દ્વારા 11 માસ કરાર આધારિત ભરતી છે, એટલે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ભરતી છે. તો ખાસ કરીને પહેલાં અરજી કરતાં પહેલાં માહિતી મિત્રો તમારી પાસે હોવી જરૂરી છે. કાયમી નોકરી નથી મિત્રો. આગળની જો વાત કરીએ તો અમરેલી જિલ્લા પંચાયત માટે મિત્રો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અમરેલી જિલ્લા માટે મિત્રો શૈક્ષણિક લાયકાત છે મિત્રો સ્નાતક એટલે ગ્રેજ્યુએટ હોય મિત્રો તો તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. પ્લસ તમે સીસીસીનો કોમ્પ્યુટર કોર્સ પણ મિત્રો કરેલો હોવો જોઈએ, એટલે કોમ્પ્યુટરનું જ્ઞાન પણ મિત્રો તમે સારો એવો હોવો જોઈએ અને સારી યુનિવર્સિટીમાંથી તમે સ્નાતક એટલે ગ્રેજ્યુએટ થઈ ગયેલા હોવો જોઈએ. આગળની વાત કરીએ અમરેલી જિલ્લા પંચાયત ભરતી વયમર્યાદાની વાત કરીએ મિત્રો તો 18 વર્ષથી લઈ અને અહીંયા 55 વર્ષના ઉમેદવાર છે મિત્રો ફોર્મ એપ્લાય કરી શકે છે. 55 વર્ષ કરતાં ઉપર ઉંમર ન હોવી જોઈએ. પગાર ધોરણ મિત્રો માસિક એક મહિનાનો પગાર છે મિત્રો 60,000 રૂપિયા ફિક્સ પગાર છે. કોઈપણ જાતના પગાર જથ્થા પંચ લાભોમાં મળવાપાત્ર જથ્થો નથી. આગળની વાત કરીએ અરજી કઈ રીતે કરવી મિત્રો. અરજી કરવા માટે નમૂનો મિત્રો શરત અને બોલી જિલ્લા પંચાયત દ્વારા મિત્રો છે. અહીંયા વેબસાઇટ ઉપરથી મિત્રો તમે ફોર્મ છે તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. આ ભરતી પ્રોસેસ ઓફલાઈન છે, એટલે તમારે આ વેબસાઇટની મુલાકાત લઈને ત્યાંથી તમારો અરજી ફોર્મ ડાઉનલોડ કરી અને બધી વિગત તમારે એડ કરી અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે જોડીને તમારે અહીં એડ્રેસ આપી એના ઉપર તમારે જઈ અને તમે મુલાકાત અવશ્ય લેવાની રહેશે. સંપૂર્ણ માટે અરજીપત્રક ભર્યા બાદ જે પ્રમાણપત્રોને એટલે જે તમારા માર્કશીટની નકલો છે સાથે જોડવાની રહેશે. 15 ઓક્ટોબર પહેલાં તમારે જવાનું રહેશે. અહીંયા વેબસાઇટ પણ મિત્રો એ મૂકો, એડ્રેસ આપેલો છે, તો ખાસ કરીને એડ્રેસ પણ નોંધી લેજો મિત્રો. અહીંયા આપણે પરિપત્ર વિશે મિત્રો વાત કરીએ તો એ પરિપત્ર પણ રજૂ કરેલો છે. આ પરિપત્રમાં પણ મિત્રો તમે એક વખત રીડ કરી અને જઈ શકો છો. બધી વિગતવાર ચર્ચા છે. 60,000 રૂપિયા પગાર અને શું શૈક્ષણિક લાયકાત. શૈક્ષણિક લાયકાત મિત્રો આપણે આગળ રીડ વાત કરી લીધી છે કે ગ્રેજ્યુએટ હો એટલે સ્નાતક હો તમે તો ફોર્મ એપ્લાય કરી શકો છો. વધારે ગ્રેજ્યુએટમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો શિક્ષણ કોર્સ પણ મિત્રો હોવો જરૂરી છે. તો આપણે આ રીતના વીડિયો, તો વીડિયો તમને ગમ્યો હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતો નહીં. વધુ વધુ શેર કરો તો જે બીજા ઉમેદવારો છે, જે વિદ્યાર્થીઓ છે એને પણ મિત્રો માહિતી મળી રહી. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.